હેલો, નમસ્કાર friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ પર Hyundai Elite i twenty car આવેલ છે, જે મિત્રો માત્ર ત્રેસઠ હજાર કિલોમીટર ફરેલી છે અને મિત્રો, કારમાં બમ્પર ટુ બમ્પર વીમો ફૂલ જોવા મળશે. તો મિત્રો, કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો hyundai i twenty કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને વિડીયો સારો લાગે તો આપણી ચેનલને લાઇક કરી અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળમાં આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે i twenty કારની મોડલની, તો મિત્રો, બે હજાર અને અઢારનું મોડલ છે. મિત્રો, કાર વન ઓનર છે. મિત્રો, કાર ત્રેસઠ હજાર કિલોમીટર ફરેલી છે. મિત્રો, કાર પ્યોર પેટ્રોલ એન્જિન છે. મિત્રો, કારમાં ફૂલ વીમો જોવા મળશે તમને. Bumper to bumper G J zero three પાર્સિંગમાં car જોવા મળશે. મિત્રો, કાર તમને સિલ્વર કલરમાં જોવા મળશે અને મિત્રો, કારમાં કાચડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. ગુડ કન્ડિશન કાર જોવા મળશે. કારનું એન્જિન મિત્રો તમે જોઈ શકો છો, ખૂબ જ સારું પેટ્રોલ એન્જિન જોવા મળશે. અને મિત્રો, કારમાં A C, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. ટચ સ્ક્રીન મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે. લેધર સીટ કવર જોવા મળશે, એકદમ નવા લેધર સીટ કવર જોવા મળશે. મિત્રો, કારમાં તમને ટાયર ખૂબ જ સારા સારા જોવા મળશે. તો મિત્રો, વાત કરીએ આપણે આ કારની કિંમતની, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે i twenty કારના માલિકની, તો માલિકનું નામ દીપ ભાઈ છે અને મિત્રો, દીપ ભાઈ આ કારની કિંમત પાંચ લાખ અને પચાસ હજાર રૂપિયા રાખેલી છે, નોર્મલ ફેરફાર કરી આપશે. મિત્રો, દીપભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, બ્યાસી ડબલ ઝીરો આઠ ચાલીસ છ છત્રીસ દીપભાઈનો મોબાઈલ નંબર છે. પાંચ લાખ અને પચાસ હજાર રૂપિયા i twenty કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ i twenty car તમને જોવા મળશે પ્રોપર.રાજકોટ સિટી જોવા મળશે. તો મિત્રો, નામ દીપ ભાઈ, દીપભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Hyundai i twenty Magna car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો તમે દીપભાઈનો કોન્ટેક્ટ કરી કારની કન્ડિશન વગેરે રૂબરૂ સ્થળ ઉપર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. વધુ માહિતી માટે દીપભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ.